ઉપલેટાના ક્રિષ્ના ગ્રુપ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા શહેરમાં ક્રિષ્ના ગ્રુપ આયોજિત જન્માષ્ટમીની શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રા સવારે ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી પૂજા અર્ચના કરી પ્રસ્થાન કરેલ. આ શોભાયાત્રા ક્રિષ્ના ગ્રુપ દ્વારા આયોજન કરાયું હતું. આ શોભાયાત્રામાં ત્રિલોકનાથ મહાદેવ મંદિર ખાતેથી શરૂ કરી ઉપલેટાના મુખ્ય માર્ગો કોલકી રોડ, બસ સ્ટેન્ડ ચોક, વડ ચોક, બાબલા ચોક, ગાંધી ચોક, જીકરિયા ચોક, જૂની હવેલી, સુખનાથ મહાદેવ મંદિર, દરબારગઢ, નાગનાથ ચોક ખાતે પૂર્ણ કરવામાં આવેલી હતી. આ શોભાયાત્રામાં આશરે 50થી વધારે ફ્લોટ જોડાયા હતા, જેમાં રાસ મંડળી, તલવારબાજી, ધાર્મિક મટકી ફોડ, દેશભક્તિ આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રામાં ઉપલેટા તેમજ આજુબાજુના તાલુકાના લોકો પણ જોડાયા હતા.
ઉપલેટાની ક્રિષ્ના ગ્રુપની સ્થાપના આજથી 18 વર્ષ પહેલાં ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ પી સુવા દ્વારા કરવામાં આવેલ હતી. એમનો મુખ્ય હેતુ ઉપલેટાની ધાર્મિક સામાજિક એકતા જળવાઈ રહે એમના માટે વિવિધ પ્રકારના ધાર્મિક ઉત્સવો તેમજ સામાજિક ઉત્સવો ઉજવવામાં આવતા હતા. એમાં જન્માષ્ટમી મહોત્સવ હોય, જન્માષ્ટમીની રથયાત્રા હોય, લોકમેળો હોય, ગણેશ ઉત્સવ હોય, નવરાત્રિ ઉત્સવ હોય, દેવ દિવાળી ઉપર તુલસી વિવાહ હોય જેવા અનેક ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. આ સિવાય સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક વિતરણ હોય, રક્તદાન બ્લડ ડોનેશન કેમ્પ હોય, જેવા અનેક આયુર્વેદિક ઉકાળાનું કેન્દ્ર હોય, એવા અનેક ધાર્મિક સામાજિક કાર્યો કરવામાં આવે છે. આ કૃષ્ણા ગ્રુપની સ્થાપનાનો મુખ્ય હેતુ ઉપલેટાના સામાજિક, ધાર્મિક અને ઉપલેટાના લોકોમાં ભાઈચારો અને એકતા જળવાઈ રહે એ મુખ્ય હતો. આ સતત અમે 18 વર્ષથી જાળવી રાખ્યું છે. ત્યારબાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરભાઈ સુવા દ્વારા ઉપલેટામાં પહેલી વખત, ઉપલેટા નગરપાલિકાની પહેલી વખત એનિમલ હોસ્ટેલની સ્થાપના કરવામાં આવેલ છે. એમાં આશરે 1800 800 જેટલા ગૌવંશ નિભાવ કરવામાં આવે છે.